અમદાવાદમાં અઢાર વ્યક્તિઓએ ગૃહ રાજ્યમંત્રી Harsh સંઘવીના હસ્તે ભારતીય નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કરાયા હતા. તો અમદાવાદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અમદાવાદ જિલ્લા Collector Office ખાતે આયોજિત ભારતીય નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કેમ્પમાં પાકિસ્તાનથી સ્થળાંતરિત થઈ અમદાવાદમાં નિવાસ કરતા અઢાર વ્યક્તિઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ અવસરે ગૃહ રાજ્યમંત્રી Harsh સંઘવીએ કેમ છો બધા કહીને સૌને સહર્ષ આવકાર્યા અને કહ્યું કે મુસ્કુરાઈએ ક્યોંકિ અબ આપ સબ ભારત કે નાગરિક હૈ. આ અવસરે ભારતનું નાગરિકત્વ મેળવનારા સૌને અભિનંદન પાઠવતા મંત્રીએ કહ્યું કે તમે સૌ આજથી ભારતના નાગરિક બની ગયા છો અને નવા ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે સાથે મળીને આપણે કામ કરવાનું છે. દેશની વિકાસ યાત્રામાં સહભાગી બનવા માટે આપ સૌ પણ સંકલ્પબદ્ધ બનશો એવી અપેક્ષા છે.
हैदराबाद, सिंध हैदराबाद।
આજે નાગરિકો આપને અહીંયા ભારત મળી, કેટલો ઉત્સાહ છે?
हाँ, और शायद तो बीस साल तक हो गया था, अब मिली है। मेरे पति को मिले को पाँच साल तीन साल हो गए, बाकी मेरे को अभी मिली है।
પહેલા કેટલી મુશ્કેલી પડતી હતી?
बहुत मुश्किल थी, बस अब सही भगवान का शुक्र है।
અત્યારે નાગરિકત્વ મળી, હવે બધી ફરી શકો છો, કેટલો ઉત્સાહ છે?
बस अभी बहुत खुशी है। अभी बच्चों की भी हो जाए तो उसमें हमारे को बहुत खुशी हो, बहुत खुशी हो गई।
ખુશી હો રહી.
સર, એના માટે ખૂબ ખૂબ આભાર આભાર છે આપણે સરકારનું, આપણે શ્રી નરેન્દ્રભાઈ મોદીનું અને આપણે અમિત શાહનું. એનો ખૂબ ખૂબ આભાર આભાર કરીએ આપણે અને બહુ સારું લાગે છે અને અમે હવે પણ અમે વોટ આપી શકીએ સરકારને, એટલે બહુ ખૂબ સારું લાગે છે સર. બહુ લાગે છે સર, આપણે કોઈને કહી નહીં શકતા હતા કે ભાઈ આપણે અહીંયાના છીએ, એટલે હવે હું પ્રાઉડ કહી શકું છું કે હું આઈ એમ indian. હવે મને લેટર મળી ગયો છે, હવે મારો જે આઈડી પ્રૂફ છે એ બધા બની જશે, એટલે હું ખૂબ બધાને કહી શકું છું કે ભાઈ આઈ એમ indian. સર, તકલીફ તો કંઈ નહીં હતી, પણ અહીંયા જે હતું ને, અહીંયા આપણા ફ્યુચર અને આપણે બાળકોનું ફ્યુચર મને અહીંયા દેખાય.
અઢાર લોકોને ભારતીય નાગરિકત્વ એનાયત કરવામાં આવ્યું છે. આપણે સૌ ખૂબ સારી રીતે જાણીએ છીએ કે અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ અને પાકિસ્તાનમાં ત્યાંના દેશમાં જે લઘુમતી જેમ કે હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, આ તમામ પરિવારજનોએ અનેક યાતનાઓ વર્ષો વર્ષથી ત્યાં સહન કરતા આવે છે. અનેક લોકોએ પોતાની દીકરી દીકરાઓને ભણાવી નથી શકતા, ઘરે છુપાડીને રાખવા પડે એ પ્રકારની પરિસ્થિતિઓ આપણા ભાઈઓ પાકિસ્તાન, અફઘાનિસ્તાન, બાંગ્લાદેશમાં સહન કરતા આવે છે. આપણે સૌ જાણીએ છીએ કે દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ દ્વારા આ બધા જ લોકોને જે મદદ કરવાની ભાવનાથી અને જે આપણી સંસ્કૃતિ છે એ સંસ્કૃતિના રક્ષણમાં આ તમામ લોકોને મદદ કરવાની ભાવનામાં બે હજાર સોળ અને બે હજાર અઢારના પરિપત્રથી ગુજરાતના ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર, કચ્છ આ બધા જ જિલ્લાના કલેક્ટરોને આ બાબતના નવા નિયમોથી સત્તા આપવામાં આવીને.